મિત્રો, અહીં પહેલાં તમે ડિઝાઇન તો જોવો યાર, કેટલી મસ્ત ડિઝાઇન લાગે. ને હવે આપણે જઈએ ભાઈ અંદર મંદિરની. જોરદાર મંદિર છે આ પણ. ગવર્મેન્ટે કેટલા રૂપિયાના ખર્ચે બનાવ્યું મંદિર. ને ભાઈ જોયા જેવું સીન બતાવું તમને. અને આ જો મિત્રો, અલગ અલગ પ્રકારની ગણપતિ બાપાની મૂર્તિ છે બધી, કેટલી મસ્ત લાગે જોવો તમે. આગળ પણ છે. ઓહો હો, જોરદાર મૂર્તિ છે મિત્રો, જોવો તમે. આ વખતે મેં પહેલી વાર જોયું, આ જોરદાર લાગે, જોવો તમે. અહીંયા તમે વિડીયો પોઝ કરીને વાંચી લેજો મિત્રો. ટૂંકમાં કહેવાનો મતલબ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા છે ને અહીંયા આ બધી મૂર્તિ આપવામાં આવી, ગણેશ રૂપ દર્શન. મતલબ તમે અહીંયા આવી ને આ બધી મૂર્તિના દર્શન કરી શકો અને જોઈ શકો. અને મિત્રો, અહીંયા વિડીયો અલાઉડ છે ઉતારવાનું, એ પણ સારું કહેવાય. તો અલાઉડ છે એટલે જ આપણે આ બધું જોઈ શકીએ, બાકી ના જોઈ શકીએ. હાલો હવે આ સાઈડ હું તમને બતાવું. મિત્રો, આ બોક્સમાં તો જોરદાર મૂર્તિ છે, તમે જોઈ લ્યો ખાલી, કેટલી મસ્ત છે જો. તમને કઈ મૂર્તિ ગમી એ પણ કમેન્ટ કરી દેજો. આ ગોલ્ડન પણ બહુ મસ્ત છે, જો આ ગોલ્ડન. બીજી આ પણ કંઈક રેર છે, આખી કાચની, જો તમે. એકથી એક ચડિયાતી મૂર્તિ છે. અને આ સાઈડ પણ જો ભાઈ, આ જો તમે, ઓહો હો, જો તમે. અને આ સાઈડ થોડી મોટી મૂર્તિ છે, જો આ વચ્ચેની બહુ મોટી છે આ, અને આ પણ છે. અને હવે મેન મંદિર બતાવીએ તમને. મિત્રો, ગણપતિ બાપાને આપણે બતાવી દીધા, જોઈ લીધા, દર્શન બધા કરી લેજો. હવે આપણે મેન મંદિર રામ ભગવાનને બતાવીએ, તો જોઈ લો આ. અને આ સાઈડ હનુમાનજી મહારાજ છે અને આ સાઈડ ગણપતિ દાદા છે. બે ગેટ છે, એક આ સાઈડ છે, એક ઓલી સાઈડ છે. આ મેન ગેટ અહીંથી, તો આપણે અહીંથી જરીક જોઈએ શું છે એ. વાહ ભાઈ વાહ, મતલબ આમ એક પ્રકારે તમે જોવા જાવ ને તો આમ રાજાનો મહેલ હોય ને એવું પણ લાગે, કેમ કે આજે બધું કામ કરેલું છે ને એ આખું પથ્થર ઉપર છે, એટલે પેલાના જમાના જેવું લાગે. અને જોવો અહીંથી વ્યૂ, આપણે જઈએ આગળ. વાહ ભાઈ વાહ, અહીંથી સીન જોવો તમે દરિયાનો. ને મિત્રો, અહીંથી સ્મશાન આવી જાય સામે, જોઈ લો તમે, ત્રિવેણીને અડીને જ છે. ને આ કંઈક દરિયો છે ને આગળ હવે somnathનું મંદિર આવી જાય, આપણે જાશું જ્યાં. અહીંયા મમ્મી પપ્પા બે લખવાનું સ્ટાર્ટ કરી દીધું, જોવું તમે. આ હું લખો પપ્પા?
રામ મંત્ર, શ્રી રામ.
શ્રીરામનું મંત્ર લખે ભાઈ, વાહ ભાઈ વાહ. મિત્રો, આ એક ઝાડવું મેં નોટિસ કર્યું અહીંયા, બહુ મને જોવા મળ્યું. મતલબ એની નરવાઈ કેટલી છે તમે જોવો તો ખરી યાર. હું તમને અહીંથી નજીકથી બતાવવાની ટ્રાય કરું. આમ એ કેટલું શાઇનિંગ કરે, મને હાથ દેખાય જ્યાં હોય ત્યાં બહુ મસ્ત લાગે. આપણી વાડીએ પણ આવા હોય તો જોરદાર લાગે. ને હવે આપણે ભાઈ નીચે જઈએ, જોઈએ શું છે અહીંયા. મિત્રો, આ હરિહર વન તો અહીંથી જ ચાલુ થઈ ગયું. જોર્યું, આ જ છે આખું હરિહર વન. મેં કીધું હતું ને કે આપણે ટાઈમ નથી એટલે આજ અંદર નહીં જઈએ. એ આખું આમથી વન છે, બહુ જોરદાર અલગ અલગ પ્રકારના ઝાડવા છે આમ જો. ને મિત્રો, અહીંયા નીચે પ્રસાદનું પણ ચાલુ છે, જોઈ લો તમે, પ્રસાદ આપે અહીંયા. ને અહીંયા કુંડ આવી ગઈ, જોઈ લો તમે, અહીંયા નામ આપેલ છે આદિત્ય પ્રભાસ કુંડ. ને વૃક્ષો પણ કેટલા મસ્ત છે. ને હવે આપણે આગળ જોઈએ શું છે એ. હા, એ કુંડ ઓ હોય. અત્યારે તો પેલા આપણે આવ્યા ત્યાં હેઠે સુધી જઈ શકતા હો, પગથિયા હતા. અત્યારે અહીં સુધી પાણી આવી ગયું, જોઈ લો તમે. ને કંઈક આવી રીતનું આ મંદિર છે. અહીંયા પણ જોરદાર મંદિર છે, જોવા જેવું છે. ને હવે આપણે આગળ જઈએ. જોવો તમે ખિસકોલી જો. આ તમે જોઈ લો અહીંથી મંદિર કેટલી ઊંચાઈ ઉપર છે, ત્રીજા માળે છે મંદિર. હવે આપણે ચડી જઈએ ઉપર. અને મિત્રો, હવે આપણે જવાનું છે સીધું somnath મહાદેવના દર્શન કરવા. મિત્રો, અહીંથી હનુમાનજી મહારાજ કેમ હવામાં ઉડે ને એ જોવો તમે, રિયલ ફીલ આવે કે હાસિક હનુમાન બાપા હવામાં ઉડે. જોયું બાકી? આ ઊંટ મિત્રો દરિયા જ જાહે સીધા. જો દરિયા છે ને, તમારે પૈસા આપીને તમે રાઈડ કરી શકો દરિયા. આપણે પણ જઈએ પાછળ પાછળ. તો મિત્રો, પહોંચી ગયા આપણે somnath. અહીંથી અંદર જવાનું છે, આ ગેટ છે ને આ અમીરસિંહ ગોહિલનું પૂતળું જો બાકી કેટલું મસ્ત લાગે.
હાલો મિત્રો, તો મોબાઈલ અંદર અલાઉડ નથી, તો આપણે મોબાઈલને બહાર મૂકીને જવું પડશે. જો અહીંયા આવી રીતના મૂકવાનું હોય તો હાલો મોબાઈલ મૂકીને આપણે હવે નીકળીએ. અંદરનું ટૂંકમાં આપણે નહીં બતાવી શકીએ, કેમ કે અહીં ડાયરેક્ટ જમા કરાવવાનો હોય. હાલો ભાઈ, તો આપણે નીકળી ગયા બહાર મંદિરની. ને તમને તો ખબર છે કે અહીંયા ફોન અલાઉડ છે નહીં અંદર, એટલે આપણે વિડીયો ન ઉતારી શકીએ. તો જો આ કંઈક અહીંથી અંદર જવાનો રસ્તો છે ને હવે આપણે જઈએ સીધા દરિયે. મિત્રો, બધું અપડેટ થઈ ગયું. હવે તમારે અહીંયા આવવું હોય ને તો 5 રૂપિયા ટિકિટ હોય, ટિકિટ લઈને આવવું પડે. તો હાલો હવે આપણે જઈએ સીધા અંદર. આજે એટલી ટ્રાફિક નથી એટલે વાંધો નહીં, બાકી ત્યાં પેલા ટિકિટ લેવામાં જ તમારો વારો ન આવે. જો અહીંયા ટિકિટ લેવાનું ને સાફ સફાઈનું કામ પણ ચાલુ છે. જોવો તમે, એકદમ અહીંયા આમ ચોખ્ખું. જો આ બધું જોઈ લો તમે, આવું ચોખ્ખું છે એકદમ. આ એનું નવું અપડેટ છે, એમ તો 2 વર્ષ થઈ ગયા. ને હવે હું તમને કહું કે જો ઓલું રામ મંદિર છે, આપણે જે જોયું ને એ રામ મંદિર છે. જો હજી ઝૂમ કરીને બતાવું. ને આગળ આપણે આવે સીધું ત્રિવેણી મંદિર છે ને, અહીંયાથી આગળ છે. બહુ મજા આવે એવી જગ્યા છે. હું તો કેટલા વર્ષ પછી આવ્યો. ને નેકરા ઊંટ જ દેખાય અહીં તમને, જોવું તમે, નેકરા ઊંટ જ છે. somnath દાદાનું મંદિર પણ સાવ ક્લિયર દેખાય. ને આ જો આ હનુમાન બાપાની મૂર્તિ છે, તો એ પણ બહુ મસ્ત બનાવી. ને અહીંયાથી somnath બાપાનું મંદિર દેખાય.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો મિત્રો, તો પહોંચી ગયા પાછા આપણે પાર્કિંગમાં ને હવે ગાડી લઈને નીકળીએ. ગાડી લઈ જવાની મનાઈ હોય, ટ્રાફિક બહુ હોય ને એટલે. તો અહીંયા આપણી ગાડી પડી, ચાલો ભાગીએ હવે. ને અહીંયા somnath આવો ને મિત્રો, એટલે હોટલવાળા આવી રીતના કાર્ડ નાખી જાય, જોઈ લો. એટલે એને એમ કે કોઈ ફોર વ્હીલ લઈને આવતો હોય ને બહારથી, તો ડાયરેક્ટ જમવા અહીંયા જ કોન્ટેક્ટ કરે. તો જો 2 કાર્ડ નાખી જુઓ મિત્રો. તો ચડી ગયા આપણે હાઈવે ઉપર ને હવે સીધું જવાનું છે ઘર બાજુ. તો બહુ બધું યાદ ફર્યા ને ફૂલ થાકી ગયા, પગું દુખે. કેમ કે શું છે કે ગાડી શેઠ સુધી જવા ન દે, પાર્કિંગ કરવું પડે, તો ત્યાંથી થોડુંક ડિસ્ટન્સ થઈ જાય જવા માટે. તો હવે નીકળ્યા આપણે, હાઈવે ઉપર ચડી ગયા. ને આજ એટલી બધી ટ્રાફિક નથી, જો તમારે આવવું હોય તો ટ્રાફિકમાં ન અવાય, આમ આડે દિવસે જ અવાય, તો તમે વ્યવસ્થિત આવી શકો.
અહીં તમે જોઈ લો કેવડી કેવડી બોટું બને અહીંયા. બહુ મોટા મોટા કામ બોટના થતા હોય. આ ચારેક ઓર તમે જોવો એટલે બોટું જ બનતી છે. ને જો એવડા એવડા તો મશીન જોઈએ, ખાલી બોટને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવી હોય કે ઉપાડવી હોય ને તો એવડા એવડા તો મશીનની જરૂર પડે. જો આગળ પડશે ક્રેન જેવા, ને આગળની જે રિક્ષા છે એમાં જો મચ્છી ભરાઈને જાય, જો જાય.